શું તમે પાણીપુરીના શોખીન છો? તો જરા ચેતી જજો. વડોદરાની અંદર પાણીપુરીની લારીવાળાનો એક વીડિયો વાયરલ થયો છે. પાણીપુરીવાળાએ તપેલામાં જ પગથી બટાકા સાફ કર્યા છે. શહેરના દાંડિયા બજારનો આ વીડિયો છે જે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. વીડિયો વાયરલ થતાં જ પાણીપુરીની લારી છોડી ફરાર થઈ ગયો છે. ભરચક રોડ પર જાહેરમાં જ લોકોના શ્વાસ સાથે ચેડા થયા છે. ખોરાકી શાખા કાર્યવાહી માટે પહોંચે પણ પાણીપુરીવાળો અહીંયા જોવા ન મળ્યો.
આ પ્રકારનો એક વીડિયો પાણીપુરીવાળો જે બટાકા પગથી ધોતો હતો એ ગઈકાલે અમારા ધ્યાન ઉપર આવ્યો છે અને ધ્યાન ઉપર આવતા જ ફૂડ સેફ્ટી ઓફિસરને તાત્કાલિક એ એરિયાના વોર્ડ ઓફિસર, જે વોર્ડના ફૂડ સેફ્ટી ઓફિસર છે એમને ત્યાં મોકલી અને લારી તાત્કાલિક બંધ કરાવી દીધી છે. શહેરમાં આવી ઘટના ન બને એ માટે અમારી ફૂડ સેફ્ટી ઓફિસરોની 4 ટીમો અમે બનાવીશું અને અલગ અલગ ટીમો જે છે દરેકે દરેક વિસ્તારમાં પાણીપુરીની સાથે સાથે બીજા પણ સ્ટ્રીટ ફૂડ જે બનાવતા હશે એમને ત્યાં ચેકિંગ કરવામાં આવશે અને ચેકિંગ દરમિયાન જો આ પ્રમાણેનું કંઈ જોવા મળશે તો એમને એફએસએસએ એક્ટ મુજબ એમની સામે કાર્યવાહી કરવામાં આવશે. અને સાથે સાથે આ જે સ્ટ્રીટ ફૂડ વેન્ડર્સ જે છે એ લોકોને આ પ્રકારની એક એફએસએસએ એક્ટ મુજબ હાઇજીન કેવી રીતે મેન્ટેન કરવું, સેનિટેશન કેવી રીતે મેન્ટેન કરવું, સાથે સાથે જે એ લોકો જે જમવાનું બનાવે છે એની જગ્યા કેવી હોવી જોઈએ, રો મટીરિયલ કેવું હોય, એ પ્રકારની એ લોકોને ફોસ્ટેક કહેવાય છે, એફએસએસએઆઈ તાલીમ આપે છે, એ ફોસ્ટેક ટ્રેનિંગ પણ એ લોકોને આપવામાં આવશે અલગ અલગ બેચો બનાવીને.